કચ્છમાં લાખોની સંખ્યામાં વિવિધ પ્રજાતિના પક્ષીઓ જોવા મળે છે. તો તાજેતરમાં બર્ડ ડાયવર્સિટી રિપોર્ટમાં પણ કચ્છના પંખીઓની વિવિધતા અંગે રસપ્રદ માહિતી આપવામાં આવી છે અને કચ્છ જિલ્લામાં 161 જેટલી પ્રજાતિઓના 4,56,000 જેટલા પક્ષીઓ જોવા મળ્યા છે. તો કચ્છના વિવિધ વિસ્તારોમાં જોવા મળતા વિવિધ પ્રજાતિઓના પક્ષીના વિડીયો કચ્છના પ્રખ્યાત વાઈલ્ડ લાઈફ ફોટોગ્રાફર અશોક ચૌધરી દ્વારા કેમેરામાં કેદ કરવામાં આવ્યા છે, જે જોવામાં પણ ખૂબ સુંદર અને આકર્ષક લાગી રહ્યા છે. રણ, ડુંગર અને દરિયો એમ ત્રણેયનો સમન્વય ધરાવતો કચ્છ પ્રવાસીઓને તો આકર્ષે જ છે, સાથે સાથે દેશ વિદેશના વિવિધ પ્રજાતિના પક્ષીઓને પણ આકર્ષે છે. કચ્છમાં પ્રકૃતિ પણ હવે દિવસે ને દિવસે ખીલી રહી છે, ત્યારે તાજેતરમાં સમગ્ર રાજ્યમાં પક્ષી ગણતરી હાથ ધરવામાં આવતા અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ માટે કચ્છ જાણે સ્વર્ગ હોવાથી સમગ્ર રાજ્યમાં કચ્છમાં પક્ષીઓની સંખ્યા વધારે જોવા મળી છે.
પક્ષીઓ માટે 7.5 લાખ પક્ષીઓ કચ્છના રણમાં બચ્ચા ઈંડા કરતા સુરખા પક્ષીઓ, લાખેરજા જાનીના નામના પક્ષીઓ, તો એ પક્ષીઓને બચ્ચા ઈંડા કરવા માટે અહીંયા કને આવવું પડે છે. અને આખા દુનિયાની અંદર ઓછા સ્થળો છે જેમાં પૈકીનું કચ્છ છે. મેં પોતે 7.5 લાખ પક્ષીઓને બચ્ચા ઈંડા ઉછેરતા કચ્છમાં જોયા છે. હવે આપણે અત્યારના રિપોર્ટમાં, બાયોડાયવર્સિટી રિપોર્ટ, અનેક રિપોર્ટમાં કચ્છ હંમેશા સમૃદ્ધ હોય છે. આ ફ્લેમિંગો હોય કે ગીધ હોય, એના માટે સંખ્યા માટે કચ્છ પહેલો નંબર છે. બસ્ટર્ડ નામનું જે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ નામનું આપણું નજરાણું રાષ્ટ્રીય પક્ષીમાં સ્થાન આપવા જઈ રહ્યું હતું, એ પક્ષી પણ જે નાશ પામવાના છે, ફક્ત 50ની અંદર બચ્યા છે. એ પક્ષીઓનું સ્થળ પણ કચ્છ છે. અબડાસા તાલુકામાં એનું બર્ડ સેન્ચ્યુરી આવ્યું છે. આવી જૈવ વિવિધતાને કારણે 162 જાતના પક્ષીઓ ચાલુ ગણતરીમાં બાયોડાયવર્સિટી જંગલ ખાતા દ્વારા જે ગણતરી કરવામાં આવી એ ગુજરાત સરકાર દ્વારા, એમાં 4.5 લાખ પક્ષીઓ આમાં કારણે કચ્છમાં જોવા મળતા હોય એ તો બહુ મોટી વસ્તુ છે. 162 જાતિઓ જોવા મળતી, પણ એકચ્યુઅલી ખરેખર જોઈએ તો કચ્છની અંદર મેં પોતે 60 વર્ષના પક્ષી નિરીક્ષણ અનુભવે મેં પોતે લગભગ 475 જેટલા જાતો પક્ષીની મેં કચ્છમાં જોઈ છે. જેમ ફ્લેમિંગો 7.5 લાખને બચ્ચા ઈંડા કરતા જોઈએ છે, મેં એ ફ્લેમિંગો સિટીમાં લગભગ 13 કે વખત હું જઈ વિઝિટ કરી આવ્યો છું. એ ઉપરાંત કુંજ નામનું પક્ષી, કુંજલડી રે, જેના ઉપરથી ગીત રચાયેલ છે, એ પક્ષી ઠેઠ રશિયાથી અહીંયા કને શિયાળો ગાળવામાં આવે છે. છારી ઢંઢમાં 60,000ની સંખ્યામાં રાત્રિવાસો કરતા મેં જોયા છે, જે ભાગ્યે જ કચ્છમાં, આપણા ગુજરાતમાં શું ઇન્ડિયામાં જોવા મળે આવું સ્થાન કચ્છ છે. 52 જાતના પક્ષીઓ એવા છે કે જે જોવું હોય તો કચ્છમાં જ જોવા મળે. મસ્કતી લટોરો છે, બસ્ટર્ડ છે, બીજા પક્ષીઓ 52 જાત અલગ અલગ દુર્લભ કહી શકાય. દુનિયાની અંદર નાશ પામતી જાતિઓમાં પક્ષીઓ જોવા મળે એટલી ગ્રેટ બાયોડાયવર્સિટી કચ્છ ધરાવે છે. નરેન્દ્ર મોદી કહ્યું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ બહુ સાચું છે. અને કચ્છ બધામાં અવ્વલ છે, ટોપ છે, સુંદર છે. અને એનું કારણ છે કે એનું પર્યાવરણ અને આનું વાતાવરણ, એનો ખોરાકની પક્ષીઓને ખોરાક મળી છે, આશરો મળી છે અને લોકો પણ એને રંજાડતા નથી. એ મોટા મોટી પ્લસ પોઈન્ટ છે. એને કારણે કચ્છ બાયોડાયવર્સિટીમાં દુનિયાના નકશામાં અને ગુજરાતના નકશામાં સમૃદ્ધ બન્યું છે. કચ્છ હંમેશા પક્ષી ગણતરી કોઈ પણ જાતની હોય તેમાં આગળ હોય છે. જંગલ ખાતા દ્વારા થતી હોય કે સંસ્થાઓ દ્વારા થતી હોય, પક્ષીની ગણતરી, ગીધની ગણતરી હોય કે સારસની ગણતરી હોય, એ બધી ગણતરીઓમાં હું એક વાઇલ્ડ લાઈફ વોર્ડન તરીકે અને પક્ષી નિરીક્ષક તરીકે વર્ષોથી સેવા કરતો આવ્યો છે. એટલે મને દરેક ગણતરી અને એનું સાક્ષી પણ બન્યો છું અને મને કચ્છમાં હોવાનું ગૌરવ છે અને પક્ષી માટે આ દેશમાં આપણું નામ ઉજાગર કર્યું છે એ પણ ગૌરવ છે. આ ગણતરી જે થતી હોય છે એમાં આખું જંગલ ખાતુંના બધા કર્મચારીઓથી માંડી બધી સંસ્થાઓ, પક્ષી નિરીક્ષણની કરતી સંસ્થાઓ અને અનેક સરકાર ઉપાડતી હોય એ કામ, એટલે મોટે પાયે એને ઝુંબેશ જ કહી શકાય એવું વાતાવરણ આ દ્વારા બાયોડાયવર્સિટી ગણતરી, પક્ષી ગણતરી કરવામાં આવે છે. જંગલ ખાતું બધા વન્ય પ્રાણી પક્ષીઓ ઉપર બધી ગણતરી કરતું હોય છે.